જામનગર શહેરમાં જામનગરની શાન સમાન ભુજિયા કોઠા અને લાખોટા તળાવ સુધી પ્રવાસીઓ માટે મહાનગરપાલિકા દ્વારા બ્રિજનું નિર્માણ કરવામાં આવશે, જેની શરૂઆત આજથી કરવામાં આવી છે. જેના માટે લાખોટા કોઠા મ્યુઝિયમનો પ્રવેશદ્વાર તોડી પાડવામાં આવ્યો છે. હવે જામનગરના ઐતિહાસિક ભુજિયા કોઠાથી સીધા લાખોટા કોઠાને કનેક્ટ કરતો બ્રિજ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવશે.